ગાડી પકડી લે શું?
પકડો પકડો, ફટાફટ પકડો.
દરવાજો ખોલો, દરવાજો, દરવાજો. અંદર આવતો, દરવાજો.
જલ્દી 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 જલ્દી.
હું કહું, આજ તો બસ રાજી રાજી થઈ જાય.
હા, રાજા ખબર પડશે ને આપણે કેટલું બધું કિડનેપ આમ માથા ભારે થઈ ગયું.
બહુ આમ પા તમે હમણાં નવા લીધા ને નાની ઉંમરમાં, એટલે રાખે એમ છોકરું પણ ગમે એવું આમ.
હો
હા હો, કોમ લાગશે આજ તમને.
તો કામ જો મસ્ત ના કર્યું કોઈ તાના
કોના પૈસા પણ મળશે આપણે હો, દબાઈ દબાઈ જીતા અડ્ડા પર ઉઠાઈએ હવે ભાઈ બોસ.
દબાઈ માલવા જોવા તો ઓના જોડે ચલા માગવાના બાપા જોડે
હા, બાપા જો માગવાના જો જઈએ, બોસને બોલાવશે ભાઈ, બધું થાય.
અને એનો બાપો રહ્યો ને એ બહુ કરોડપતિ માણસ હો પાહો. આપણે માગશું ને એટલા પૈસા આલશે.
એટલે સીધો સીધો અડ્ડે લઈ જઈએ અને બોસને એકને ફોન કરીએ, બરોબર?
10 કરોડ માગવા.
બસ એટલા માગીએ તો બોસ આ ભાઈ થાય આપણે યાર.
હો
સીધા અડ્ડે જ ઉઠાવી લીધીએ.
હો હું અડ્ડે
જલ્દી ફટાફટ ઉતારો, કોઈને ખબર ના પડે, બરોબર?
ના બરોબર,
અને બોસને ફોન કરજો ઘડી.
જલ્દી કાઢો જલ્દી
ના કાઢો,
જલ્દી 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 કોણ ખબર ના પડે.
ઉઠાઈ લો. સીધા ઉપર લઈ લે તું.
ઉપર ઉપર દે દાદો
એ કોઈ જોતું ના હોય, બરોબર?
વજન છે તો યાર
વધારના માથે સીધો એનો કાકા શું ખવડાવે છે ખબર?
કરોડપતિ ખરો તો ખરો જ ને બસ આજે ફૂટી યાર.
તા કરોડપતિ કરોડપતિ ખરે ને યાર, કાઢેલું હોય ને તો પણ આ કાઢેલું, આ જોવાનું કાઢેલું બધું કાઢી નાખવાનું, બરોબર?
કરોડપતિ કોઈ જોતો ખાવ ને
હાલવા બે આવો
બસ લાખ
ઊંઘાડવાનો તો લવાની વાત થાય
તારો વજન છે બધું આપી લો.
ના. બહુ ખાય, બહુ ખાય, બહુ ખાય, બહુ ખાય.
વાત સાચી બહુ વખાણ.
આજવાના આવા દો ખાલી બોસને, પૈસાની માંગ આજ પૂરી થાય. પરત નહીં ફરતી.
હવે ચલો 5 કલાકે આવશે.
ફોન તો હમણાં આવી જાય, 2-3 કલાક અંધારું પડી જાય થોડું.
આ તો બોસ ને અંધારે પડતે પડતે બોલાઈ જવા પડશે.
બોલાવી લેવા પડશે. હું હાલીને આમ થોડો આપણે કરી નાખો, બરોબર?
ઓવર એટલું દેખાય નહીં.
કોઈ દેખાય નહીં. વાટી મેળ દો, પણ દોરી બધું બંધવું પડશે, બરોબર?
એ તો કામ તો હાલ કોણ નહીં હોય ને.
ફોન આ ફોનમાં આવી જાય બહુ. પણ દોરી બંધી દેજે, ફળિયો બળિયો હોય લાઈન બાય બાય કાઢી દીજો.
આ આપણા અડન કેટલા બધા પડ્યા તો હરિયા પડ્યા તો
જાઓ
બહુ વધારે બોલો તો લાકડ લાગે ભૂખું પણ.
આવો.
આ સિલે વાળું છે જો. તમે ધોકો વાળું મને મળતો મળતો ને.
ધોકો રાખવો પડશે, એના ઓળખોનો ભાઈ ઓછી. હજુ હજમાં આવ્યો નહીં માં આવ્યો.
હવે હજુ તો આવે ને.
જગાડીને જગાડો.
પેલા તો મને આશા કરવા દો.
આ સાફ કરો. બોસને ફોન કર્યો?
બધા
ઓય
ભણવા આયા, ભણવા આયા.
ઓય, આમ તક હમું જો, હમું જો મારા ફોનમાં આવ્યો આવ્યો.
હા, ભણવા આયા.
કોણ હલે તમે?
ગુંડા.
અમે ગુંડા છે, ગુંડા.
એટલે ગુંડા એટલે શું ભાઈ? મને છે મારે ના આયા, હું એમ કહું.
પૈસા પૈસા પૈસા
હું પૈસા?
તારા કાકા જોડે બહુ પૈસા ને,
ઓલે.
મારા કાકા જોડે હમણાં એરંડા વાયા 10 વીઘા હું.
તો આમાં એ તને પૈસા લેવાના બધા બધા.
એટલે પણ એરંડા ઉતારવા આવજો, પૈસા મળી જાય તમારે.
એરંડા હમણાં પાડી દે.
એટલે કિડનેપ એટલે હું લે?
બોસને તમે ફોન કરો ફટાફટ. કેટલા રે?
અમારે મજૂરી ના કરવું પડે એટલે તને કિડનેપ કર્યો હવે.
તારા બોસને બોલ્યા જલ્દી હજી મારા વાત કરી હજી એને એરંડા ઉતારવા લઈ જોઈએ.
એટલે એરંડા હમણાં પાડી દે.
એટલે પાડવા વાળા તો જતા રહ્યા ઘણા.
પાડવાનો.
બંધ થાય, બંધ થાય. હાલો, હા બસ, કેટલે હો? જલ્દી આવો ને, ફોનમાં આવી જાઓ હવે.
યાર જલ્દી યાર.
એટલે અવાજ ને તો અવાજ ના ફુગા કોઈ ચાલે.
હા, આવો હળો.
અવાજ ને તો રાખજે.
એટલે મારા કાકો એ વખતે હું વાગું તને છે ખબર
આવા છે બોસ. લે, આને પાવર ના કરી.
હું કે પાછામાં જઈ હમણાં તારા.
મને પાટું ચોરે ફૂટો યાર.
કોડું તો ફોન ના છે તારા મનમાં.
મને
હું સમજ્યા કોઈ વાત કરી કાંઈ વળી.
સમજી મને
પાટું ચોરે મને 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 પણ પાટું ચોરે મને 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 પાટું ચોરે.
તારા જેવા તો
હું અમે કાકાને ખાલી ખબર પડે તને.
આ લે, અમે તો તારા બીવો લે.
આ જા હેને ખાલી ખબર પડે લે એ તારે વળી વાત કરી.
ન્યા તો હોશમાં ના તો ન્યા તો બે નાખો મને પાટીએમ પાટીએ વસોડે.
મને ટોટેમ કોઈ બોધવાનું તું યાર.
અરે ખાલી હાથ છોડ ને, તારી ખબર પડે તને. હાથ છોડ ખાલી.
તું બસ ના આજે ભાઈ કોને વાત બસ બસ એ વાળી એમના કોકાણ ઉતાર દે આખું.
સિંહને બધો તને ખબર નહીં.
સિંહ તારા ઘરે છે તું.
તારે વાત કરી તારા બોસને બોલે તો એ જ નહીં ને.
બસ કેટલા રહ્યા?
અરે આબા છે તો એ છે લે છે.
કિડનેપિંગના પૈસા હવે આપણે પડાવવા જ પડશે ગમે તે કરીને. હલો હલો, કાળુ ડોન વાત કરું, બરોબર? હવે ગમે તે રીતની મેટર હોય કે ગમે તે કિડનેપિંગના કેસ હોય ને, તો મને આ નંબર પર ફોન કરવાનો, બરોબર? હા, પેમેન્ટ 50% પહેલાં એડવાન્સ આપવાનું અને 50% કોમ થયા પછી, બરોબર ને? સારું, ચલો હળો, તો હું ફોન મૂકું, બરોબર? બીજી વાત થઈ ફોન ઉપર.
હા બસ.
હા,
જો આયરો ભાઈ છે બરોબર. તમે કીધું તો એ તમે કીધું એ જ ઉઠાય.
હા, એ ફોન
અલ્યા તું તારું મોઢું બતાય, મારું મોઢા જોયા વગર
તે બોસ
શાંતિ રાખ,
હા.
બોલે ને ભોગા ઉરું નીકળી જા, બોસ નેતું કરે.
શાંતિ રાખ, શાંતિ રાખ, બરોબર? શાંતિ રાખ,
ઓખો નેતી રાખ, ઓખો નેતી રાખ,
અલ્યા ઓખો નથી તો,
શાંતિ, શાંતિ.
ઓખો નેતી રાખ કીધું ના,
અલે બરોબર, બરોબર.
અલ્યા ઓખો નથી તો આજે નહીં થાય, કાલે નહીં થાય જાહેર.
નેતી રાખ કીધું ના. બોસ આલે કોણ?
એ શાંતિ રાખો, શાંતિ રાખો,
અલ્યા બોસ તારો લે, મારો નહીં લે.
બોસ બાબુ બોલો.
શાંતિ રાખ, શાંતિ રાખ. ઓમ જો, ઓમ જો, મારા હોમો જો.
તારા મનમાં.
તારા મોઢામાં જેટલા દોત નહીં ને એટલા તો મારા ઉપર કેસ થઈ ગયા, સમજો તું?
એટલે તારા મોઢામાં જેટલા દોત નહીં ને એટલા તો મારા ઉપર કેસ થયા.
હા, આના હજુ તો ઓભળ, મારી વાત ઓભળ, બહુ બોલીશ નહીં. હજુ તો તારા બાપને ફોન કરીશ ને તાણે ખબર પડશે કેટલી વિહેવા થાય, બરોબર?
અલ્યા મારા કાકો તો મારા કરતી માથા ભારે, તને હજુ ખબર નહીં લે.
હા, તારો કાકો એમ ને?
તાની તું ખાલી
લાવ.
હટાવો બોસ, હટાવો ચાર પાંચ.
મોઢું બતાવ ને તને ખબર પડે. મોઢું બતાવ ને તારું મોઢું બતાવ ને.
શું મોઢું તો હું તને બતાવું, મોઢું હું તને બતાવીશ, બરોબર? એટલે આ મારું મોઢું જોવા માટે તો આખી ગુજરાતની પોલીસ મારા પાછળ પડી, ખબર હે તને?
અલ્યા મારા પાસે તો નરેન્દ્ર મોદી પાસે પડ્યો, તેને હજી કે ખબર તાન.
હા હા, તો બહુ બોલવા તારો જોવો ને.
અલ્યા પાછળ તો કૂતરા વાત કરે, આગળથી વાત કરે ને સિંહ જેવી.
હા હા, એ તો હું તારા આગળથી ઘા કરે, પાછળથી ઘા કરે. હા, બોલ. હો, બરોબર. હજુ બીજું જોવો, બોલ.
તું ગમે તે બોલે પણ મારા હાથમાં આવે તો તું જેલો એટલે યાદ રાખજે.
હા, એ તો કોણ કના ઉપર,
ખાલી મારા હાથ ચૂચોડી તું ખન તને ખબર પડજો.
કોણ કના ઉપર ભારે પડે ને એ તો હજુ હવે ખબર પડશે, બરોબર ને?
એ તો જોઈ લેવો લે, ખાલી મારા કાકાના મને મારા હાથ ચૂચોડી ને તને જોઈ લઈએ.
તારા કાકાનો નંબર બોલ પેલા.
હું લખ કાકા નંબર લે, લખ તને
તારા કાકાનો નંબર બોલ. વાહ. હા, બોલ. ચાલુ રાખો, બોલ.
98 98 તારા માથાથી ભટકાણું.
હા,
બોસ બોલે ને ઓડી ઓડી નેતું આમ રાખ, નેતું રાખ.
લે બોસો તારા ઘરનો ને મારો લઈ લે.
એ માપે બોલ ને, કહી દીધું ને.
માથી
ઓના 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 લાગે છે કાળું ડોનના પરચા આડ્યા લાગતા નહીં, બરોબર ને?
નહીં અડે કા
હા
અલ્યા કાળું દોણો તો કે તોણ દોણો લે, મારે કોઈ ફરક નહીં પડતો લે.
હા, એવું હોય એમ ને?
આ કાળું ડોન રહ્યો ને આખા બધે વખણાય, તને ખબર?
અલ્યા મારા કાકો આખો ઊંઘવામાં અહીંયા બૂમ પડાવતા છે, હજુ ખબર નહીં.
તારા કાકાને ઉઠાઈ લે હજુ તને ખબર નહીં.
અલ્યા મારા કાકા ઉઠાવવા તાકાત એટલે તમારે.
હજુ તો તારા કાકાને ખબર પડશે ને કે તને કિડનેપ કર્યો હોય, એટલે એના હે ને ધોળા દાડે તારા દેખાઈ જાય, બરોબર?
અલ્યા એ તો આડા પાંચ હતા ને કે મને ના ઉઠાઈ કે જે ખબર હજુ તાર પાંચ હતા.
હા, ચમ તું બહુ મોટો માથા ભારે ડોન છે,
અલ્યા મારા કાકો બી આખા ગોમને નહીં ગોતતા લે.
બહુ બોલીશ નહીં, બરોબર? સાચું કહું હું, નાકા હું હોય ને તારી લાશ જા એટલું યાદ રાખજે.
ખાલી તું મારા હાથ જોજે, ખાલી ખબર પડે તને. તું ખાલી મારા હાથ જોજે લે.
હા,
પેલો જંગલમાં વાઘ કેવો આવે એવું હું આવું તને ખબર નહીં જોયું તાર.
એવું એમ? એટલે આ હોય તો હારા હારા ભાગ પોજરે પૂરાઈ ગયા. હા,
અલ્યા ભાઈ તો વાઘ પુરાય સિંહ તો કદી પોદરામ ના પુરાય. તાર હું વાત કરી
એવું એમ ને? એક કામ કરો
બોસ નું ખુરશી આલો.
બેહો બોસ.
હવે હા ને, ઓનું નામ શું કીધું?
ઓનું કિશુભા નોમ.
કિશુભા નામ હોય ને, બરોબર.
સાંભળી લે, મેરા બાપ બદમાશી બદમાશી ને મેં બી બદમાશી.
એટલે આ તું હમણાં ફોટું ફોન ના છે, હજુ તને ખબર નહીં.
એટલે તું આ બધો એટલે પાર કરી લે.
બાંધ્યો ને શું કરવાનું બસ વાનું કહેજો. ફોન નાખું માથું.
એ તો એની ના ના હાલીના હાલીના હે ને આપણા હાથ ઉપર રાખવો પડશે, બરોબર? હાલ હું એના કાકાનો બધો નંબર ને એની ડિટેલ કાઢી લઉં, બરોબર?
બરોબર.
પછી એને ફોન કરીએ.
હા, બસ આ નવો લીધો હતો.
નહીં ભરતી કરી.
નહીં ભાઈ, પણ
ઓવા અમાર નહીં ભરતી થઈ ગયા.
એટલે ઓનામાં તો બે ધોળા નહીં, ઓના કે ના તમે યાર.
એટલે ભાઈ પછનો લે બંધ થતું.
જોવું નહીં.
તાન યાર.
હા, બરોબર.
હા આવો.
માથા બારે હું.
જતા દારે બનશે ને એટલે એ બનશે, ગુંડામાં ગુંડો બનશે.
બહુ મોટું નામ બનશે, બરોબર બરોબર.
તમારે જો નામ બનાવવાનું મારે.
કશો વાંધો નહીં, આપણો ઓના આપણી ગેંગમાં લઈ લો ને, ઓની ટ્રેનિંગ પૂરી કરાવો, બરોબર બરોબર.
તમારે જો બનવાનું છે ટેકનિક એ તો હું કરાવી દે, બરોબર બધું.
બાબા મારી વાત હોભળ, આજે એની ઉંમરે તારા ગેસ ના બનાય, કોક કોમ ધંધો કરી યાર. આ તારા તારા કાકુ અહીંયા બોલતા જ નહીં કોઈ યાર. તાન યાર હું તારા તારા કાકુ કોઈ કહેતા જ નહીં, ધમકા
મને ખરેખર બોલવાનું હદ નહીં. હા,
એટલે એના આગળ પાછળ પણ કોઈ નહીં.
નહીં યાર. અરે આગળ પાછળ હોય તો ગેસ તો ના બનાય યાર.
જો
આ તું આવું કહેતો હતો, એ સ્ટોરી બધી મારા પર લાગુ પડે.
તાન યાર.
મેં भी बदमाश था, मेरा બાપ भी બદમાશ था.
પોડું
તમારે
અહીંયા તું ના હોય
ને
જ્યાં મારા ઘરમાં કોઈ
તો
હમણાં પોડું ને રાખ.
કામ ના થાય.
એટલે પોલી તો આજે દુનિયા નહીં, મને કાલે નહીં મળે.
અરે બોસ, ફોન નાખું પોડું કાલે એક વખત કહી દો તમે, એક વખત કહી દો ખાલી.
હા, ના હાલ નહીં, એના આપણે એનું બધું કરવાનું બરોબર, પણ ચાણ એક ટાઈમ જાણે એના પૈસા આપણા હાથમાં આવી જાય ને.
હાલ વાનું પોડું ફોન નાખું.
ત્યાં હમણાં યાર, હમણાં તો હું એવો કંટાળો ને 2 વર્ષથી કોઈનું કિડનેપિંગ આવ્યું નહીં, બરોબર? એટલે હું જે હાલે ને આપણે પૈસા લઈ લેવાના, હા, બરોબર.
આમ કેટલા આવશે?
હા, એટલે હજુ તો હવે હજુ ફોન હવે કરવાનો, બરોબર?
ફોન કરું. હમ હમ
તે કામ કરો, હું એની ડિટેલ તો કાઢી લીધી. હા, આ તો ખાલી હું જોતો તો એનો નંબર આવે છે.
હવે તું ડીઝલ કાઢી ગમે તેવું કાઢી, મારા કાકાનો નંબર તને ચે નહીં મળે.
હા,
તાની
હા, તારા તારા ઘરેથી ઉપાડી લીધો તો અમે તમે પેલા માથા ભારે હશું.
એ નહીં,
અહીંયા ઘરે ક્યાં ઉપાય, તારે રસ્તામાં ઉપાય તો ઘરે ક્યાં ગણાય લઈ કર મારું.
શાંતિ રાખ,
એ એ
તારે તારા જોઈ નહીં.
હું તો ખેતરમાં આવતો હતો.
શાંતિ, એ એ શાંતિ રાખ. બોસનો ફોન ચાલુ, શાંતિ રાખ, બોલે ના.
શાંતિ રાખ, શાંતિ રાખ. ભલે તારા કાકાનો નંબર અમારા જોડે.
મારા કાકાનો નંબર ક્યાં આવે છે?
તારા શું કામ? આખા ગુજરાતમાં કાળું ડોનનું નામ ચાલે, તને ખબર?
કાળું ડોન એટલે આખા ગુજરાતમાં વખણાય.
અહીંયા કામ જોવો કે ધોળી ડોન હોય ને, મને કોઈ ફરક પડતો નહીં કે મારા કાકાને ફરક પડતો નહીં.
પણ ભલાનું થઈ લે, તને ખબર હે?
હાલો, હા, કહું કાળો ડોન વાત કરું. તમારા છોકરાને અમે કિડનેપ કરી લીધો, બરોબર? એટલે ઓછામાં ઓછા 50થી 60 હજાર રૂપિયા તમારે આપવા જ પડશે, બરોબર? એટલે હવે એનું શું કરવાનું બોલો? હવે વિચારવાનો ટાઈમ નહીં યાર મારા જોડે, તમે સમજતા કેમ નહીં? વિચારવાનો ટાઈમ હું તમને જો કેટલા વાગ્યા, બરોબર?
અડધા કલાક પછી ફોન કરે, કહી દો.
અડધા કલાકમાં હું તમને ફોન કરું, બરોબર?
પોલીસ ના ના કરે, કહી દેજો પોલીસને ખબર.
હા, અને પોલીસને જાણ કરી તો આ છોકરો તમારો હોય ને ઠેલામાં પૂરેલો તમને મળશે, બરોબર?
આ કહું આને પતાઈ નાખજો, હાલના ફોટું ફોન નાખશે.
અમારા માણસો આવશે અને ઠેલામાં પૂરી એનું મર્ડર કરીને નાખી દેવામાં આવશે, બરોબર? એટલે તમે ફરાફર 60,000 રૂપિયા તૈયાર રાખો.
60 નહીં, 60 લાખ.
હા,
એટલે ઓ બાપરે, હાંડે તો આપણે નહીં ચાલે યાર.
60,000 ચાલતા છે, તમે બોલતે નહીં કરો.
અલા એ પણ આ
10 વીઘા જમીન જોડે,
તમે
મંદિરની સિઝનમાં જે આવી 60,000 તો 60,000 લઈ લેવાની વાત કરો ને.
10 વીઘા જમીન જોડે ખાલી 2 વીઘા જમીન વેચશે તો આપણે પૈસા આવી જાય.
આટલું બધું એમ નહીં, આટલું બધું રિસ્ક લીધું મને હારું. 60,000માં તો હું મારા પેલા ટીચરને કહું
એ એ એ તમે હવે વાતો બંધ કરો, મને ભૂખ લાગી,
એટલે તો ઓલા ઓલો ફોટું કોણ બસ ખાલી એક વખત કહી દો તમે.
મને ભૂખ લાગી. તમે અહીંયા કોઈક નાસ્તો મંગાવજો એટલે ફટાફટ નાસ્તો મંગાવવાનો.
હા, શાંતિ રાખ ને, પેલા પૈસાની વાત ચાલુ, સમજ
પૈસા બસ વાંધા પોડું જાહે તો તલમ જઈને ભટકાય.
બોસ, એના બાપા જોડે 10 વીઘા જમીન, 2 વીઘા જમીન વેચે તો આપણે 60 લાખ આવી જાય.
એવું હોય?
તો આના તો જમીનના ભાવ ચેટલા ચાલે?
અલ્યા પણ મારા હંગા ધ્યાનો ને એરંડા ઉતારો અહીંયા, એરંડા ઉતારજો જો દાળી આલ દે તમને.
એ મારે નહીં જોવાનું. તારો બાપો એરંડા વેચીને પૈસા અલગ ગમે તે કરો, મારો પૈસાથી મતલબ હોય, બરોબર?
તમે 150 150 રૂપિયા હું દાળી આલ દે જો.
એટલે મને હું તમે એક વાર કહી દો મને 150.
તાન
એટલે અમે 150 દાડીએ વાળા દેખાઈએ તને?
તું દાળીઓ લે, તું દાળીઓ જ દેખાય લે.
એટલે માથા ભારે હી અમે.
એક થાપ પેલે તો હવારે ચામાં બિસ્કિટ કઈ પાલે તારા મનમાં ખબર નહીં મારી.
યાર બહુ બોલે યાર, આરો યાર.
મને એક જૂનો વાત કરી લેવા દો.
વાત કરી લો તમે.
પણ 60 લાખ માંગો તમે પૂરો યાર.
હલો, હા બરોબર. પૈસાનું કેવું કર્યું?
અલે આવા જે મોસ હોતા છે લે આવા.
હા સારું હળો, તો તમે હું જે જગ્યાએ એડ્રેસ આલું ને એ જગ્યાએ પૈસા લઈને આવી જાઓ અને પોલીસને જાણ કરવાની ભૂલ કરતા નહીં, બરોબર? નકર તમારો છોકરો તમે ખોઈ બેસો, બરોબર? સારું હળો, ફટાફટ આવો હો. એ સારું, વાત થઈ ગઈ, બરોબર?
બરોબર.
જે આવે ને 60,000 લઈને આવે કે લાખ લઈને આવે, આપણે લઈ લેવાની વાત છે, બરોબર?
બરોબર.
કેમ કે આપણે હમણાં 2 વર્ષથી ધંધો કર્યો જ નહીં અને મંદીથી એવો કંટાળ્યો હું ને હું તે વાત જ છોડી દો યાર.
મન
શું કર્યું યાર, મને હવે કોઈ ઓળખતું નહીં, કાળું કાળું કહે બધા. પેલા તો યાર મારું નામ હતું કાળું ડોન, કાળું ડોન એવું નામ હતું, અને અત્યારે તો મને કોઈ ઓળખતું નહીં.
નામ ખોટું ચાલુ. પબ્લિક હવે થોડું ઓછું થઈ ગયું છે.
એટલે યાર હવે શું આપણે કોનું શું કરશું હવે?
અલે
માણા તો આજ પડી રહે
હવે આપણું નામ માર્કેટમાં લાવવું પડશે.
હા,
ખાવા કો આલું નકર ખાવા બાવા જ.
એટલે
અને કોઈ ખબર જ નહીં.
ખવડાવ તો કશું નહીં ખવડાય.
મને ખબર નથી કે પેલો સિંહ શિકાર કરી તો હું તમારો શિકાર કરી દઉં લે.
કોણ ઢેકારા ખવડાવીએ આપણે?
પણ હાલ તો આપણે ખાવાનો ફોફવાનો મને શું ખબર છે?
માણસ નહીં ખવડાવ પડી રહ્યા છે આખી રાત.
તું બે છોકરા તો પેલું બટાકા મોં લેતા, બટાકા મોં દાજી
એટલે ઢેકારા ખાતું.
બંધા ઓનો કોકમ ફોન ચાલુ તમે ખાલી કહો.
એટલે ના યાર, આપણે જ્યાં સુધી પૈસા આવશે નહીં ને જ્યાં
પણ યાર બ્લફ કરી જો માથું ચડાવી દે.
હા પાછું તો આવ્યું.
આ તાનને બોલ બોલ કરો ને કાકા જોડે છે કે કાકો ચીજ ના રહેતા છે.
માથું ને ચા મંગાવ છે, ચા મંગાવી દેજે માથું ઉતરી જાય.
એક કોમ થાય.
પેલી હરી પાણી ચાલે તા તું હરી પાણી ચાલે તા જાજી માથું ઉતરી જાય, હરી પાણી ચાલે તા.
હા, હરીભાની ચા પીવી એમ ને?
હું
વખણાય પેલી હરીફાની ચા, એની ચા કે
ઓ હાલ તો હમણાં હરીભાનું માર્કેટમાં નામ ચાલે, બરોબર?
માર્કેટમાં નામ ચાલે.
હજુ એ ચા તો અમે ભીધે ને તને તો પાઈ દઈએ લે.
એટલે એને ચા તો મંગાઈ યાર, એ તો ઓર્ડર ડિલિવરી કરી દે ચાની.
તારા કાકા છે પૈસા ના ખબર મિલાતા એ ચા બા બધું.
પૈસા તો તારા મારા કાકો તમે ના હાલે, મને પૂછીએ.
તાના પણ કિડનેપ કરે તો ચા પીવડાવે ને કિડનેપ થયો તો એવું થયું.
મોનો કાકો મને કરી 5 રૂપિયા વાપરવાની હાલે, તને તમે જે હાલે લે.
ઓય કણ તારી સેવા કરવા બી તને લાયા. હા
એટલે સેવા ના કરી તો છોડી મેળો તાન લે તાન.
હા, તને છોડવાનો પણ પૈસા આવી જાય પછી.
પૈસા એક વાર હાથમાં આવો તો ભાઈ.
પૈસા તો નહીં આવે તો હું પૈસા તો નહીં આવે તો મારા કાકા
મફત થોડું. હા, પૈસા તો તું ને તારો કાકો આલશે, સમજો?
લે ના હાલે લે, મારા કાકો તમારી માથા પાડે લે, તમે ક્યાં હજુ ખબર?
તું હજુ આ કાળું ડોન ને ઓળખતો નહીં.
તારા ધોળા દાડે ઉઠાઈ લીધો એટલે અમે કેવા છે ખબર?
અલે એ તો પહાડથી વાત કરે તો તમારે તાકાત હે ને તાન.
પણ અમારા ધંધાનો નિયમ હે યાર, અમે પાછળથી વાર કરીને જ ઉઠાઈએ.
નિયમ.
અને આ પાછળ તો કૂતરા વાર કરે છે.
હા, અને તું સિંહ
તાન. હું શું આગળથી જ વાત કરું ને.
એવું હે?
ન્યા તો બે, અમને તો ન્યા તો બે કીધું ને, ન્યા તો બે.
એટલે ન્યા તો બે, ન્યા તો ચાલો.
બોસ આમાં પાવ વોકો ગાડી, વોકો ગાડી નાખી દે તલામ.
ઓખો તો અહીંયા મારે તો સિંજીની ઓખો તને કેવી ખબર તાન.
હા, અને ચેલા લાડે નાયેલો તો દેખાતો નહીં, ક્યાં નાયો તો છેલ્લી વાર?
એટલે વાની અહીંયા ઉઠાઈ તો છે કે નાવા જવું ને વાની અહીંયા ઉઠાઈ લીધો
હા,
હા, ઉઠાઈ લીધો.
રસ્તામાં.
ના તો નાવા જ નહીં દીધું.
મને લાગે અઠવાડિયે આજ નાવાનો પ્લાન હતો.
શેઠ તમે ફોન કરીને આવતો હતો ને.
બોલો હવે આનું શું કરશો?
મારું તમે કોઈ કરીએ બોલો.
અલ્યા મોસ્ટ હોય તો ઓમ ને હું પૂછી લે.
એટલે એ મારા માણસો રે ને એ મારા જીવથી વાલા, મને ખબર હતા ને.
એ બધું હેન્ડલની કમાલ જ બેન આલેલું હોય.
હા
એટલે તારા મોચી તને કોક દાડો ફસાઈ રાખશે.
હા, મારા માણસો ને જ્યાં ત્યાં હું રિટાયર થાય ને ઉંમર લાયક તારા
તાન.
એ ગાડી પર મારે બેહવાનું. આ
એ મારા દેવાનું હોય.
મારી ગાડી આ ભાઈ
તમે યાર મને ઉઠાઈ બહુ ભૂલ કરી હો ને, મને ઉઠાઈ બહુ ભૂલ કરી તમે.
હા, ચમ તારા માથે કરો મોટે મોટી હસ્તીનો આયા છે તારા માથે
તાન. અલ્યા મને નરેન્દ્ર મોદી મળવા આવેલો તને હજુ ખબર.
એવું?
તાર નરેન્દ્ર મોદીને ફોન કરે ને તો તમે ઉલી જાઓ ને.
હા, 2 મિનિટ ઉભો રહેજે, એક ફોન આવો પડે. અને આ ચલો, હલો બોલો. ના ના યાર, હાલ મારી જોડે ટાઈમ નહીં, હું એક કિડનેપિંગના કેસમાં ફસાયેલો છું થોડો. હા, એટલે વાત ચાલી રહી છે, એનું પેમેન્ટ પહેલા મારી જોડે આવી જાય પછી હું બીજા ઓર્ડર લઉં, બરોબર? ના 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 ના, હાલ હું એ નવરો નહીં, મારા માણસો નવરા નહીં યાર, તમે વસ્તુ સમજો ને. વાત સાચી હ, તમે બહુ મોટે માગી રકમ આલવા તૈયાર હો, બરોબર? પણ હાલ મારી જોડે ટાઈમ નહીં યાર, એકચ્યુઅલી હું થોડા કામમાં ફસાયેલો છું. હા બરોબર. અરે કશું વાંધો નહીં, 2 દિવસમાં મારા હારી મેટર પૂરી થઈ જાય પછી હું તમને સામેથી ફોન કરું.
નહીં હું આ છોડ દે મને.
હા
બંને આ ફોન ચાલુ બસમાં માથું ફોન નાખો ને.
સારું, હેડો, પછી હું તમને શાંતિથી ફોન કરું.
ઓગળી ને કઈ ઓગળી ભાજી નાખી દે તારા મન મગલે.
તને ભાજી નાખે બંધ ખાલી. અરે બોસ, અરે મને છોકરો છોકરો કે યાર કોઈ સમજાતો નહીં મેલેવાનો હું.
હવે હા,
તમે સમજો.
એટલે છોકરું હોય તો છોકરું કહું, હું કહું તારે.
પાછા એ છોકરું નહીં
એ છોકરો નહીં, જ્યાં ત્યાં બહુ મોટો
અલ્યા
ત્યાં તાને એને આ ગાડી પર બેહાડવાનો.
આટલી ઉંમર અહીંયા ગેંગસ્ટર બનાવે તો મને શરમ આવે ને.
મારી વાત વાપર, શાંતિ રાખ, નેચું પોડું રાખ. બોસ બેઠા તો ઊંચું પોડું કરી નેચું રાખ.
યાર આજે તો હતર આનો હતર હતર નામ ચકેરી ખવડાવી દઉં.
અલ્યા હોળ ટુણો કે બહોળ ટુણો હું ફૂટી જાઉં કે જો તને ખબર.
એવું હોય,
તાન.
એ તો ખાલી વાતો તારી તો.
પણ તારું શરીર જોઈને તો લાગતો નહીં
અલા ચાલી તો નહીં ચીરીએ હાથી ભોય પાડે તો હું યાર હાથી ભોય ના પાડી કોઈ.
એવું.
તાન.
પણ તું તો પાણી પીને જીવતો હોય એવું લાગે.
અરે ચીરી તો પાણી પીવો લે.
હા,
તાન.
બોસ પેલા ફોન આવ્યો ના આવ્યો?
ફોન
હા,
ફોન ના આવ્યો તો યાર આપણે હોમેથી કરીએ, શું વાંધો?
તો બોસ આવવાનું કાકવાનો કોઈ ખરાબ તો નહીં તો પૈસા લઈને આવશે ખરા?
હા હા, મને લાગતું તો નહીં પૈસા લઈને આવો.
એ ઓના યાર જો તારા કોઈ ખવડાવતો નહીં શું લઈને આવશે?
તમે વાત કરી લો બોસ.
હા, હું વાત કરી લઉં, બરોબર?
અલ્યા આ ભૂખ લાગી તું કોક લેતા નહીં લાગી ને.
બાંધા.
તું વાતે વાતે યાર ધોકો ના લે કઈ નીચે થાપે હવા ચામાં બિસ્કીટ ખાઈ પાણી.
બાંધાના કુમળા કોકરા મૂળું ઉઠશે, પેલી સાઈડ ફૂટશે.
હલો.
અને હું એક ડાયલોગ મારું, તને ખબર છે મારો ડાયલોગ કયો હ?
હા,
શું હતા?
આહા, મારા કાકો કહેતા તું ગુંડો બને અને બન્યો ગુંડો.
તો મને મારો કહો કહેતા આહા તું શી બને હું જીવો છું લે.
તો કોને ઉતાર નાખું?
ઉતારી નાખો, ઉતારી નાખો ને ઘરે ઉતારી નાખો.
એટલે આજ બધી કોઈ તાકાત નહીં.
તો અમારી તાકાત હે ને.
અમે ગુંડામી ગુંડા કહેવાય બે જણા.
એટલે આ ગુંડા છું તારા ઘરનો લે.
આ ગુંડા બને હે ને, હવે જોજે તો હું હાલત થાય.
એટલે તમે ગુંડા બન્યા, હું ત્યાં નાનપણનો ગુંડો જ છું લે. હાથમાં ચક્કુ નહીં રખાવતું જ્યાં તને ખબર.
બાય.
એટલે ગોમમાં નીકળ્યું ને કોઈ બોલી ના પડે.
બંધ બંધ થઈ જા લ્યા.
હાથ ને તો રાખ લે.
8 થયેલા લાખો તો ખરા બે લાગ્યા.
છોકરાની ધમકી હજુ નવું હો ગુંડા, ખબર છે ને?
એ છોકરા તો કાંઈ કરે જાય લે.
અમે તો ગુંડા હઈ.
એટલે ફકર ફકર ના કરે ઉઘાડું છે તને હું.
આ ગજી તમારી દબાવતો નહીં હાલી વાર.
એટલે વાગરા ને તું રાખ ને.
બસ બસ, હવે બસનો વાત કરી લે ફોન.
તો આપણે શું કરવાનું? પેલું પેમેન્ટ તો શું કરે તમે બોલો, હળો ફટાફટ. હા, મારે યાર ફોન ઉપર ફોન આવી રહ્યા બીજા કેસ માટે, બરોબર? તમે ફટાફટ પેમેન્ટ પૂરું કરો તો પછી મારે યાર બીજું કામ થાય આગળ. જો તમે ટાઈમે પેમેન્ટ નહીં આલો તો મારા માણસો મૂકેલા જ છે, તો તમારા છોકરાનું કામ તમારે કરી નાખશે, બરોબર? બરોબર. આ તો તમે મને વ્યવસ્થિત માણસ લાગો એટલે હું આટલી બધી લાંબી વાત કરું, તો મારી જોડે છે ને વાત કરવાનો ટાઈમ જ નહીં, બરોબર? સારું હેડો, મને કાલ સવાર સુધી પેમેન્ટ તો કરી આલો, બરોબર ને? બરોબર. સારું, હું તમને જે જગ્યાનું લોકેશન મોકલું એ જગ્યાએ તમે પેમેન્ટ લઈને પહોંચી જજો, બરોબર? પોલીસને જોડ કરવાની ભૂલ ના કરતા, નહીંતર જે થાય એ પછી જોઈ જાય, બરોબર? સારું ચલો, હું તમને લોકેશન મોકલી દઉં.
બસનું વાત કરશે.
બસના માથા પર મેટર આવે.
વાત થઈ ગઈ, વાત થઈ ગઈ, બરોબર?
બરોબર.
હાલ તો યાર કિડનેપિંગના કેસ ઉપર કેસ આવી રહ્યા, પણ આપણી જોડે ટાઈમ નહીં, બરોબર? ચાલો મારું પતાવી દઈએ, શું થાય છે.
વાત થઈ ગઈ મને કાકા?
હા હા, એના કાકા આગળ વાત થઈ ગઈ, બરોબર?
બરોબર.
એવું કે એ વાળા જેવો જ છે યાર.
હા, મને જેવો જ છે ને.
શું કે ખબર હે કે એડા ઉતારી પૈસા લો એમ કે.
હા, લા એરંડા મને હું હમણાં એરંડા જો કરી નાખશે.
હા, કે એરંડા હવે આપણે
એટલે તમારા કાકો એ કે પૈસા લાવે એનું એરંડા હરખા થયા નહીં યાર.
હા?
10 વીઘા પડી ને તમારી 10 વીઘા ને.
તે ના વગા એનું એરંડા તો ઉતારવાના એનો.
2 વીઘા વેકી મારો.
એરંડા ઉતારવાના એનો મારા કાકો પૈસા આલી જાય તમને.
તો યાર 2 વીઘા મારા બોસના ખાતે કરી નાખો.
હું એટલે જમીન તો યાર કે 2 વીઘા ખાતે કરાવતી છે લે.
જમીન. તો પૈસા લાવો તો બળદ નહીં તાના.
એટલે આ તો ઉઠે છે પૈસા લેવા તા.
એમાં વીઘો વેકી મારવાનો દાડો આવશે તારો. વીઘો વેકીને તારા કાકાને તને છોડાવવો પડશે.
એટલે આમાં કાકો વીઘો નહીં કરતા મને એમ લઈ જાય એટલે ત્યાં જ ખબર તને.
એ તો તમારા નસીબ હારા કે હાલ અમાર મંદી ચાલુ છે, અમે 60,000ની માંગ કરી, બરાબર?
ના કે અમે કરોડોમાં જ ફરીએ.
નકર અમે કરોડોની ડીલો કરીએ, ખબર તને?
અરે તમે 100 કરોડ માં કાકો તો 50 કરોડની ડીલ કરે.
હા?
તાણ.
તો વાત કરી એના ઉપરથી લાગતું નતું.
હું એ જો મારા કાકા બોલી એવી એટલે ગયા.
હા.
કંજૂસ હશે ને બાપુ.
વાત કરી એના ઉપરથી તો એવું લાગતું હતું 5 રૂપિયાની ક્રેડિટ નહીં તાર કાકા.
અહીંયા મારા કાકા ગામમાં જાય ગલી બધી ભલે ના દેવું પડે.
હા?
તાણ.
એમ.
મારા કાકા તો હાથી ભય પાડેલો. તાણ.
બરોબર.
હવે તે હાથી ભય પાડેલો હતા કાકા, હાથી ભય પાડેલો બધા તમે હાથને ભય પાડેલો એ.
અહીંયા ગામમાં કોઈ બોલતું નહીં, તું ન્યા તો વાત કર ને કા ભમાઈ નાખે મને.
અત્યારે તું અમારા નેચે ઉભો છે.
આ તો આ બોસ બેઠે એટલે હાથ ઉપાડતા ને બોસ ખાલી એક વાત કહી દે ને તો હાલ તારું માથું અલગ કરી નાખી.
અહીંયા ખાલી હાથ તો કોઈ ખાઈ નહીં ખબર પડે.
હું આ માણસો રજા આલતા ને તો તારા હાથ તો ભાગી નાખશે યાર.
અલ્યા પણ હાથ છે ને બધા ખાલી અમે સાથી આવું ખબર પડે લે. તાણ.
એ તો કોણ કના પર ભારે પડે ને એ તો ટાઈમ જ બતાવશે, બરોબર ને? સમય આવે ખબર પડી જાય.
ભાઈને કોણ કાકા કીધું હવાનું કીધું કીધું.
અમારે પેમેન્ટ આવી જાય.
હવે આવી જાય, લોકેશન આલું પડે ને તમે.
મારા કાકો એ બી મને હવારે લઈ જાય, તમે જોજો ખાલી હવારે લઈ જાય.
એટલે અમારા ટુકડુમાં આવેલો આજે આજ સુધી નીકળ્યો જ નહીં પેમેન્ટ આલ્યા વગર, ખબર તને?
એટલે મારા કાકો પેમેન્ટ નહીં આલે કોઈ બી મને લઈ જાય.
એટલે આ કાળુ ડોનની ગેંગ, કાળુ ડોનની સમજો.
તો આ તમારા કાકા બે ગેંગ હોય છે, તમારી ગેંગ હોય.
તો આ બોસ હું બહુ બોલો, હું મારું ફોન નાખું બોસ, ખાલી કહી દેજો.
એટલે યાર હાલ આપણે મજબૂર યાર, તું સમજતો ચમ નહીં?
હા, તને અમે બોલ બોલ કરે યાર આપણને.
અરે તો ફોટો અમને તું રાખ હમણાં માથામાં માથામાં મળો.
એટલે તમે ચા માંગો ને મારા માથું તો ચા ના બોલ બોલ કરો છે.
મારી જિંદગીમાં આટલી સરસ મેં કિડનેપિંગ કરી છે પણ એક પેલો આવો મોણો મળ્યો બોલ.
આમ આવો. કોણ મગજ નહીં.
મને લાગે મારા માથાની ગોળી કરી ઊભું પડશે.
અહીંયા મારે મોય સિંહનું કાઢ્યું તને કે ખબર?
હા?
સિંહનું કાઢ્યું.
એવું?
સિંહનું કાજુ, સિંહનું કાજુ કાઢી નાખી દઉં.
આ તાર બેઠો તો કૂતરા જ બેઠો.
અહીંયા તારા વાંચડા કાઢી નાખી દે તારા મનમાં શરીરમાં એક અંગની નાખું શરીરનું.
હું કહું બોસ, મને ગમે કર્યું હમણાં બે ફોન કરીને જ આખી રાત કાઢવી પડશે.
એક કામ કરો, આનો બે ફોન કરી નાખો, નકા એનો આપણું નહીં ઊભો.
નહીં બોલ.
હા?
પેલો હુંગાડી
આ જગ્યાએ તો કોઈ આવશે નહીં બોલ.
કોઈ કોઈ નહીં.
કોઈ તો કોઈ નહીં આવે. તમારી જગ્યા તમે કીધેલું લગભગ હોય તો કોઈ નહીં આવે.
ના, આ તો આપણા કબજામાં જ છે.
કબજામાં જ છે એટલે હોય તો કોઈ આવ્યું નહીં. આ ઇલાકો જેવો.
અલ્યા તમે મારા કબજામાં, હું તમારા કબજામાં.
આ બિલ્ડિંગ નું કામ છે રોકાઈ ગયું, તને ખબર હે?
ચમ?
એને મને 50% ભાગ આલવાની ના પાડી, બરોબર? તો જો આ ખંડેર જે બિલ્ડિંગ પડી હતું, સમજો છો?
અહીંયા.
હા, એ કામ કરતે કરતે કોન્ટ્રાક્ટ વહી નાખી ગયો, સમજો?
ખાલી કાળુ આ કાળુ દાદાનું નામ પડ્યું હતું. કાળુ દાદા થયું હતું તમારે?
હા, કાળું ડોન, કાળું.
કાળુ ડોન.
હજી ગોમી હાલ કોણ આવતું નહીં યાર, આવા આવી યાર મોય શું
નામ બદલાતા રે, ખબર છે ને? એક એક નામ ના રે. અમન હજુ અમે એમનું મોટું નહીં જોયું બોસનું, ખબર હે?
તારે તારે નામ બદલાય.
હજુ આ લોકોએ મારું બધું જોયું નહીં કોઈ.
અહીંયા મૂકી તો જોવું પડે યાર. કાંઈ યાર તમે યાર શું
અમારા પૈસાથી મતલબ હોય.
તે પૈસા તો યાદ હોય હું એરંડા ઉતારી યાર, પૈસા લઈ
એરંડા હું કાઢી
ત્યાં તમે તમારા દાડી આવ્યા ને લાગે લે.
હું
અને અમે કોઈ દાડી આવે તારા ઈકન ક્ષેત્રમાં.
એટલે દાડી જવું પડે યાર, તે ના ખાવું પડે.
હવે દાડી જાવો તો આઈને કઈ ગેંગસ્ટર ના બનાવે અમે.
હું 14 વર્ષથી અંડરગ્રાઉન્ડ હતો, છેલ્લા 2-5 વર્ષથી કામ ચાલુ કર્યું, સમજો છો?
અરે ભાઈ આવું કોમ યાર કરે કોમથી યાર શરમ નહીં આવે?
આ સુધી આ કાળો ડોનની શકલ કોઈને જોઈ નહીં.
એટલે જે ગેસ તો
હું કહું બોસ, હવે દવા ઊંઘાડી મને ઊંઘાડી દઈએ.
પણ નકારે આપણને આખી રાત ઊંઘવા દે.
તું રૂમાલ લાવી, હું દવા નાખે.
ક્યાંય જવા લે?
તું જો.
એ ક્યાંય જવા નાખી લે?
દવા.
મોંઘો.
અલ્યા એ બોસ જોજે, હજુ મને ટ્રેનિંગ આવી પડશે મારે.
એ હવે ટ્રેનિંગ વેનિંગ ખાલી
એ તો ઊંઘતો ના તું ભય પડે ઓના ઊંઘાય.
એટલે આ છે ને દવા પણ બે ફોન કરવાની.
બે ફોન કરવાની દવા.
હા.
એટલે બે ફોન તો ના કરવાની યાર.
ઊંઘાય દબાઈ દબાઈ લઈ લે.
ઊંઘા દીધી. તમે ઊંઘો હો.
અલ્યા છોકરો ઓનો ટ્રેનિંગ આવી પડશે બોસ.
અલગથી ટ્રેનિંગ આલવાનું, બરોબર?
રૂમાલ.
હા. બરોબર.
બરોબર.
હવે એક કામ કરો, હવે સવારે જોશું, બરોબર? એટલે શું કરે, પેલા પેમેન્ટ લઈને આવો, પછી આપણે બધા.
બરોબર.